કાલે લાપી મારી ગયા ને ઘસી નાખ્યું અંદર.
હાલો આસ્કરભાઈ રસ માટે ડબલું કાપે છે.
આવી ગયા તમે નાસ્તો કરી?
પેટમાં દુખે ફૂલ.
પેટમાં આવો ઝાડા થશે હજી તમે અમને મૂક ભાઈ લોગ, તમારો આજનો આપણા નવા વિડીયોમાં આવી ગયા છે આપણે બોટ ઉપર કામ કરવા. ચકેડી ફરી નાખ જાવ બેસીને જલ્દી લઈ લો. આ જો નવરો બેઠો હોય તો ત્યાં ચકેડી જ ફરતો હોય. આજે રિઝવાનભાઈ પણ આવી ગયા છે આપણા ભેગા કામે.
હા, હવે ફરતી નથી, જામ થઈ ગઈ જો હવે.
જામ થઈ ગયા છે, આ ઓઇલ કરવું પડશે આમ.
હવે ફરશે, હવે સાંજના ફરાવી આને હવે.
હાલો અંદર ઠેકી જાય, પકડ, અંદર ઠેકી જાય. હાલો આવા દ્યો ને અંદર. હે
લાવો.
કાલે લાપી મારી ગયા ને ઘસી નાખ્યું અંદર. કાલે આ બધા સાંધામાં આપણે લાપી ભરી જાય બધી ને ઘસી નાખ્યું ગ્રાઇન્ડરથી. હવે આમાં સદરા મારી નાખીએ ફાઈબર. લે આજે આ બધું કોલ્ડ રૂમનું ફાઈબર ફાઇનલ કરવાનું, પછી કાલે બારે કરવાનું છે મોરામાં ને વાસે થોડું બાકી રહી ગયું છે, થીગડા મારવાનું છે જ વાસે પણ.
છરી નો એવું છરી કે દે દે છે છરી તામાં માથે રાખી જ ના.
આજે લગભગ ફાઇનલ થઈ જશે, વાંધો નહીં આવે. સાંજના છેક સુધી ખેંચી લેશું કામ.
હા, એ માથે રાખી દ્યો. એ ડબલો.
રાત કાલે આપણે ઉરસમાં ગયા હતા, સવારના આવ્યા હતા 4 વાગે ઉરસમાંથી. સવારે પછી 2 કલાક નીંદર ગઈને આવી ગયા હતા પાછા 8 વાગે ગામે.
ડબલો આવી ગયો છે હવે. પેલો ડબલો આવી ગયો છે.
નાખી દો મારા રસમાં.
લપેટા મારવા આમ ચાલુ થઈ જાય કા?
હાલો લા, શું કરે લપેટા મારો આવે જ?
ઓલા ઓલો
હે
મજા નાય દાદા, કાલ માથે નો ચડાય ના
એન્જિન પૂરા.
દોસ્તા.
હું આ એન્જિનને બેસાડી દીધો છે, રેવલ કરી નાખ્યો છે.
છુરી હવે આપણે કોલ રૂમ કરવાના આજે.
હાલો આસ્કરભાઈ રસ માટે ડબલું કાપે છે.
સુલતાનભાઈ આ કાપે છે.
સુલતાનભાઈ બેઠા હોય ને રમતું કરતા હોય.
હુસેનભાઈ સદરા કાપે ઓલી બાજુ.
અને આ સદરો જોજો અપીક.
કપાસે ને આજની તારીખમાં
ના આવે એટલો પકડવા જોશે.
ધ્યાન થયો. હાલો સુલતાનભાઈ ડબલું ખોલે. કોંગ્રેચ્યુલેશન.
હમણાં ના ખોલા, રાડો રોગી થાય.
હાલો તો આપણે કાપી નાખ્યો છે. હવે આમાં રસ નાખી દઈએ, FRP માટે બનાવી દઈએ માલ કડક.
ઘણા અસ્કરભાઈ ઘણું કે જોશે.
જોશે, આખો કરવાનો જ છે. વધે હજી બારે થોડુંક બાકી છે. ઓલી ક્યાં ગઈ બ્લુ? પછી આમાં નાખવી પડે આ બ્લુ.
બ્લુ હાઈ રે, હા એ બ્લુ.
આ બ્લુ નાખીને મિક્સ કરવું પડે. પછી આમાં થોડો થોડો માલ આ વાટકામાં લઈ ને સદરા મારવા પડે. વ્હાઈટ નાખવા ભેગો તો થઈ જાય લાકડું. હાલો હવે આ નાખી દઈએ બ્લુ.
આ ચાકુ લઈ લ્યો કાકા.
લાકડી ક્યાં?
આ એ લાકડું.
એટલે નવી લઈ આવો.
હા એ સાઈડમાં રાખી અસ્કરભાઈ, નવી અહીંયા જો સાઈડમાં રાખી છે.
આ એ નવી જ છે.
તમે મારું માનો ને એટલે પછી દુખી થાવ.
નાખી દઈએ બ્લુ કલર એટલે ડાયરેક્ટ બ્લુ સદરા થતા આવે.
કલર તો કોમ્પ્રોમાઇઝ નહીં.
હા તાજી આપણે કરીને પાણી જેવું દેખાય, આમાં બ્લુ દેખાય. પછી આ કલર નાખી દઈએ ને તો સાફ બ્લુ થઈ જાય. આનાથી કાઢી લે. અમે કામ નથી થઈ ગયું.
અલે સદરા થઈ ગયા રેડી.
પણ શું કરે છે? કામ કરે કે બેઠો ઓલી બાજુ
સદરા કરું, કટિંગ કરું, કટિંગ
કટિંગ કરે છે. હવે એના કટિંગ આવશે કે નહીં આવે એ જોવું પડશે.
પરફેક્ટમાં.
હાલો હવે બ્લુ કલર નાખી જાઓ. જો ઊંચાઈ બ્લુ બરોબર બને જ ને?
આમ તારી મોબાઈલ બોલતા આમાં
કાં શું કામ
જોઈએ કેમેરો કેવો છે. પાછો નીકળે ને તો 50,000 રૂપિયા દેવા જાતા.
લા તારો રે, પેલા ટ્રાય કરું.
એટલે જ હું ઘરે મૂકીને
<laughs> मैं गरीब हूँ।
કામે લઈ નથી જતો તને લઈ આવ્યો છે ને આમાં નખાવું.
એમને તારો મોંઘો મોબાઈલ છે, ટ્રાય કરી લઈએ.
હલો, ચાલુ કરી નાખીએ સદરા મારવાનું.
શિયાળો કટકો
કાપીને રાખ્યા, જો પાછા કાપવા પડે ને.
બે કટિંગ થોડુંક આવે, અહીંયા કાપવા પડે. બધું લેવલ લેવલ ના હોય.
એવું છે,
તમને લેવલ લેવલ જોતું હોય ને તો 1500 રૂપિયા થાય.
ફિનિશિંગ કરે છે.
ઓછા છે
હા, અને 1500 જોઈએ છે. શું કરશું? છૂટો છૂટો કરી નાખ.
બરાબર. 500 માં તો આવું જ કામ થાય.
સિન્ડિકેટ મેમ્બર છે આ બધા.
યાર ગેસ લાગે જ ફૂલ અંદર ગેસ છે એટલે બહાર નીકળ્યા જ હવા ખાવા. હું જ આજે ખાવાનું નહીં ભાવે ને, ગેસ લાગ્યું છે એટલે
હવે એને શું ભાવે ખાવા?
ચાર રાઈસ મંગાવી લે, ટ્રાય કરી નાખ.
ખાવાનું મૂકવાનું થતું નથી. જોતા ભૂખલો
રાઈસ મંગાવી દે, ચેક કરી.
ટ્રાય થાય ખાલી ચાર ફૂલ માં ખાલી ટ્રાય થાય. છ હોય ને છ તો અહીંયા સુધી આવે.
ગમે એવો ગેસ લાગે ને આને મફતનું મંગાવી દે હમણાં ખાવાનું. જો ખાલી
મફત નો અમને બહુ હાલે, જરીએ ખાએગા
મફતિયો જ છો તું, છો જ મફતિયો.
મફત નો જરે બહુ, એ જરે બહુ મફત નો અમને.
જો આ બોટ ઉપર કેમ કામ કરે, જો બેસતા નથી.
વાહ, ગેસ નથી લાગતો ને એટલે કામ કર્યા.
ખાઈ પીને આવી ગયા છે આપણે હોટલે, ઠંડુ પીને પછી નીકળીએ પાછા કામે. પેપ્સી લાવો કે દાદા, પેપ્સી લાવ
આ મને ના લે પેપ્સી, માજા માજા જોઈએ
તો હું જોયા
મજા પી લે યા, એકની બે કાઢી અપાય, સાંજના હિસાબ જાણે કપાઈ જશે.
તો સેઠિયો બદલાવો તો હિસાબમાંથી કાપે.
પી લે યા બે.
હિસાબમાંથી ખોલો, ખાવા પીવા માટે તો કમાય.
એ કપાઈ જાય ખાવા પીવા.
કપા એમાં ના લે, કાપવું જ પડે.
પછી એવા પાછા ખાઈ પીને હોટલે ઠંડા પીને અને વળી મજા પીવી હતી ને.
આ ચેક ઓલું મારશે જો હવે.
મોટું છે મજા જેવું છે. થઈ ગયો ફ્રી?
ઓ ફ્રીજ થઈ જાય ને છે કોની.
ઓઇલ નાખ્યો તો લાલે ઠેકી જાય અંદર.
હાલો હાલો અંદર.
પેલે માલ બનાવો, કૂતરો નીચે નાખ, માલ બનાવ, પછી મને સદરા દેતો આવજે. બે રોલ ચાલુ છે જોજે.
અભી ઠીક
અહીંયા સુધી થઈ ગયું છે, હજી આમ બાકી જો ઓલી બાજુ થઈ ગયું, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું.
ના દાદા, રોલ દીધી, રોલ મોટો ક્યાં આવ ક્યાં
ભાઈ તો સિસ્ટમ કરતા ભરી ગયા.
હાલો ઠેકો,
વાયતા ઘણે
સદરા કાપી લેવા.
છે સદરા નાખ.
હાલો ભાઈ, અસ્કરભાઈ કટિંગ કરે છે, અંદર માલ બનાવે,
હાય
શું કરે છે?
અંદર આ માલ બનાવે ને મસ્ત રમતું કરે છે.
હા એ કરે ને. ભાઈઓ કોને
બોલો ઉજે.
સદરા કટિંગ થઈ ગયા, હવે ઠેકી જાય અંદર આપણે. પકડજો મને. આમ બાજુ નખાના થઈ ગયા, હવે આમ બાજુ હકી જાય.
રાખજે મોના ધ્યાન રાખી લે સાચી.
અંદર લપેટા પૂરા કરીને આપણે આવી ગયા બારે લપેટા મારવા. બારે અહીંયા કરવાનું, પછી આમ આગળ મોરા ઉપર કરવાનું બારે. હોજે ભાઈ ગેસ લાગી ગયો. અંદરનું ને બહારનું ને બધું પૂરું કરી નાખ્યું છે. હવે રહ્યું છે મોરો કરવાનો બાકી. હવે આમ બાજુ મોરો કરવાનો છે બાકી.
હલો માલ બનાવ્યા ચુકા.
આ બેરોજગાર
હલો ભાઈ,
કાચો ને
માણસો આવ્યા છે આપણા ભેગા.
હવે ભાઈ નાસ્તો લઈને આવ્યા, જાને કેતા ખાઈ લીધો પછી
એક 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 ચમચી
હા નાઇટ
વ્લોગ ઉતારે.
કઈ નથી, એક પાણી બોટલ નથી લઈ આવ્યો.
શિફ્ટ કરે છે બે દિવસના ફરજ એમ જ.
જો અહીંયા
ખાઈ લીધો પછી વિડીયો ચાલુ કરે, ક્યાંથી
ગરીબો
ભૂખ નહીં નથી.
દેખાડે છે?
આ પાણીની બોટલ માથામાં રાખી લીધું પાણી એટલું તો.
તમને નાસ્તો કરવા લઈ આવ્યો નહીં, તમારો મોઢું જોજો, જોઈને
સાંજે આખી 2 દિવસ નો અગાઉ કરી લીધો નાસ્તો.
મેં કીધું ગરીબો સાટું નાસ્તો લઈને જાઉં.
એમ થાય.
આ લોકોને જલ્દી ઘરે જવા દે ભાઈ, આપણું ટાળશે આ.
હવે તમારું આજે રેડી જ છે, તમે જાશો ના ત્યાં સુધી અમે નહીં જાશું ભાઈ.
ક્યાં ગયો ઓલો માલ બનાવવા ગયો?
બે ઓલી ખાવી,
હા કે
2 વાગશે.
દાબેલી ખાવી.
દાબેલી ખાવી પછી જાવ.
સમજાણું. તમે બે આ શું કરવા આવ્યા છો? ક્યાં જાવ છો?
અમે નાસ્તો કરવા આવ્યા,
અમને મૂકીને નાસ્તો કરવા ગયા તો પેટમાં દુખશે તમને બેયને.
દવા લઈ લેશું અમે.
દવા લઈ લે દવા.
દવા બવા કાંઈ અસર કરે દાદા, કાંઈ કેતા આખો દી આપણે કામ કરીએ ને વળી આપણા આગળ આવીને એમ કે નાસ્તો કરવા જાય.
આપણે નજર કરી એ લોકોને ખબર નહીં હોય.
ના, એકાદું કૂતરાને ખવડાવી દેશું લોલીપોપ બસ.
હું આમ નાખી દેશું.
દાબેલીને સાદા લોલીપોપની વાત કરી.
એ હપ્તે હપ્તે લોલીપોપ ખાશું.
હું છે ભાઈ?
હપ્તે હપ્તે નાસ્તો કરશો હવે. 10 રૂપિયા ઘરે લે, 20 રૂપિયા લે.
હાલ હાલ હાલ, આ લોકો વળી આપણી ભેગા આવી જશે. હાલ આપણે અહીંયા જાય.
આના જ પૈસા.
એ લુખા પેટમાં દુખશો, અમને મૂક્યા વગર ગયા છો તો.
એમ તો આપડા કલાઈ જાય લેતા આવશે હમણાં.
મોરો વિટારમાં ચાલુ છે, આટલા સુધી લેવાનું છે, પછી ભાગી જાય. પછી આજનું કામ પૂરું. કા આ બોટનું આપણું કામ પૂરો થયો. આજે છેલ્લો દિવસ છે. આ હુસેનભાઈ ઉતર્યા એટલે પૂરો.
ઓ પેટમાં
આવી ગયા તમે નાસ્તો કરી?
ઓ પેટમાં દુખે ફૂલ.
દુખે. ઓ
પેટમાં આવું ઝાડા થશે હજી. તમે અમને મૂકીને ગયા હતા નાસ્તો કરવા.
એક જ દાબેલી ખાધી જતી, એક જ દાબેલી.
એક જ ખાધી ને તમે અડધી ખાધી તો ઝાડા થશે જ. હવે અમને મૂકીને ગયા.
દવા લેવા આના નજર જો ખરેખર કૂતરા
અમે અહીંયા કામ કરીએ ને તમે નાસ્તો કરવા જાઓ, એ મેળ ના આવે.
પાણા ફાડી નાખે એવી નજરો છે. આ તો પેટ છે.
હવે આપડા તનુષ લઈ લે એટલે બસ વાત તે પૂરી.
હા હાલો, આ બે અમે બધા ભેગા હતા, અમે બસ સીન આવી ગયો
ઓલા તો લુખા છે, લુખા સિયા બે મફત નું ખાઈને આવ્યા છે ને
ભાઈ તમે કામમાં ધ્યાન દો જલ્દી, કામમાં ધ્યાન દો જલ્દી. હાલો.
કામ કર્યા.
રગડો.
તો આજનો વિડીયો આપણે પૂરો થાય. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું આપણે બીજા વિડીયો.
થઈ ગયો.
રેડી?
હવે આને કઈક પાછી રિટર્ન તો નજર લઈ લ્યો.